રાજકોટ શહેરમાં આવેલ અતિ પ્રાચીન શ્રી રામનાથ મહાદેવ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા ઘણા સમયથી અટકી પડ્યું છે મંદિર પરિસરની આસપાસ ચાલી રહેલા અધૂરા બાંધકામ ગંદકી અને અસામાજિક પ્રવૃત્તિઓથી શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે વર્ષોથી દર્શનાર્થે આવતા ભક્તો અને નજીકમાં રહેતા વડીલોએ તંત્રની નિષ્ફળતા સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે મહત્વનું છે કે શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે ત્યારે આ મંદિરમાં કોઈ જ જાતની આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું જણાઈ નથી આવતું માટે શ્રદ્ધાળુઓમાં અતિ રોષ જોવા મળી રહ્યો છે તો આવો જોઈએ શું કહી રહ્યા છે શ્રદ્ધાળુઓ આગળના અહેવાલમાં જોઈએ હું રામનાથપરામાં મારા પેઢીના દર પેઢી અમે અહીં રહી છીએ અને દરરોજ હું રામનાથ મહાદેવના મંદિરે ત્રણસો ને પાસઠ દિવસ આવું છું દર્શન કરવા આ કામ છેલ્લા પાંચ વર્ષથી અટકેલું છે કોઈ નથી કઈ પાડતા કે નથી કોઈ જાત નો કઈ કરતા આમ નમ રાખીને ઉભા છે સરકાર આનો અમારી ઈચ્છા છે કે આનો કોઈ કાયમી ઉકેલ આવે હવે કામ નથી કરતા એની એની નબળાઈ છે કોઈ પણ જાતની બાકી નકર આ કામ કરી નાખવું જોઈએ કાંઈ પાડી નાખવું જોઈએ કાંઈ એને રિપેર કરવું જોઈએ અમારી અપેક્ષા મેન એ છે કે આને પાડી નાખાય આ ખુલ્લું કરી દેવાય મંદિર ને

આવ્યા રાજકોટની અંદર એટલે નવા કલેક્ટર સાહેબ દર્શન કરવા આવવાના હતા એટલે બધા પદાધિકારીઓ અધિકારીઓ નેતાઓ કે જે બધા આવ્યા અને બધા આવીને ખાત મુહૂર્ત ને દેખાયા મુહૂર્ત કર્યું જે આ છે પાર્કિંગ નું દેખાયું ને બધું દેખાડ્યું સાફ સફાઈ થઈ બેન અને બીજા દિવસે થયું એટલે અહીંયા ઈ નહીં થઈ ગયો છે બેન કોઈ જવાબ દેતો નથી કોઈ સાફ સફાઈ થતી નથી બીજું

નેતાઓ થી માંડીને બધા નિર્ભર જ છે કોઈ કામ નથી કર કોઈ પબ્લિક ના કામ નથી થતા એમના ખીચા ભરાય છે આ દેખાડો નથી આ પૂરેપૂરું ખાલી દેખાડી ના લોકો વહી જાય છે આખા ગુજરાતમાં માં આજ છે તમે અહીંયા જાવ અમે સાહેબ આટલા સમય સાહીઠ વર્ષ ત્યાં રહીએ છીએ પણ કોઈ દી આ છેલ્લા આઠ વર્ષમાંથી હેરાન થાય છે કે કોઈ દી થયા નથી આ સાઈડ માં મટન મટનનો ધંધો સાની સાઈડમાં માટમાટનનો ધંધો અને સારામાં સારી એક સાચી વાત કહી દઉં કે જે આ આયોજન કર્યું ને બિલકુલ ખોટું કર્યું હોય હમણાં શ્રાવણ મહિનો થશે એટલે ચોમાસું આવશે ચોમાસું આવશે ને માથેથી અચાનક પાણી આવશે ને દોઢસો બસો પાંચસો જણા પૂજા કરતા હશે ચા નાની થાય તો એ કેની જવાબદારી સરકાર તો આઠ ઊંચા કરી દીધી છે બધી વસ્તુઓમાં ગુજરાતની અંદર ગમે એની ઉપર ઓઢાળી દે છે પણ મારું કહેવાનું એટલું જ છે કે આ એક પેલો પારી નાખે અને પેલા પુલ છે જે વીસ પુલ છે એ સાફ નથી કરતા એ સાફ નથી કરતા એટલે પાણી માથેથી ફરીને નાના વિસ્તારમાં ભવાની નગરમાં આવે છે અને એના હિસાબે મારી પાસે લાઈવ શૂટિંગ એન્ડ લાઈવ પડચાડે જ છે એટલે આ લોકો છેલ્લા આઠ વર્ષ આ ઓછામાં ઓછા અમે ભવાનીનગર વાળા વીસ થી પચ્ચીસ વાર ભાઈ ગયા સી ગામ મૂકીને ભવાની નગર મૂકીને આ લોકો કંઈ કરતા નથી બે કરોડની દરમ થાય પાંચ કરોડની થાય

એ બધા દાદાને વિકાઈ જાય છે અને કોઈ ધ્યાન દેતું નથી આરએમસી એ કોઈ ધ્યાન નથી દેતું ટાણા ટપા આવે ચૂંટણી આવે તો ઢોલ વગર આવી જાય છે આમ પબ્લિક મુ કોઈ જોતું નથી મારી પાસે વિડીયો છે કેવા નાના માણસો હેરાન થાય છે સંસ્થાવાળા બિચારા સાત સરકાર દેવાય પણ કોઈ અધિકારી સાત સરકાર દેવા નથી આવતા અહીંયા અમારી પાંચમી પેઢી આવે અમારા દાદા આવતા અત્યારે મારા છોકરા ને એના છોકરાએ આવે છે અને આ અમારા લગભગ દોઢસો વર્ષ જૂની આ દાદાનું અહીંયા સ્થાન છે અહીંનું જે પુનરોદ્ધાર થવું જોઈએ એમાં કોઈ નક્કર આયોજન નથી અધિકારી પદાધિકારીઓ સૂચના આપે પૂર્વ મુખ્યમંત્રી આવી ગયા આપણા અહીંયા ત્રણ ત્રણ વખત આવીને આ બધું પ્લાનિંગ કોઈ આયોજન કરવામાં આવતું નથી પદાધિકારી અધિકારી ને કે અધિકારી પદાધિકારી ઉપર આમથી આમ દડા ફેંકે છે કોઈ નક્કર આયોજન નથી કરતા અહીંયા આ અધૂરું કામ મૂકી દીધું છે જેના કારણે અનૈતિક પ્રવૃત્તિઓ અહીંયા થાય છે દારૂ પીવાય છે ચરસી લોકો બે છે આખા પાછળના ભાગમાં ખોટા ધંધા જ થાય છે પણ આનું કોઈ સરકારના અધિકારી કે કોઈ ધ્યાન નથી દેતું જે ખામી છે સરકારની પદાધિકારીઓ હમણાં બે દિવસ પહેલા આવી ગયા બસ વાત કરી જશે આવીને પણ કોઈ નક્કર આયોજન નથી કરી શકતું સુકામે નથી કરી શકતું પદાધિકારી નો વાંક છે કે અધિકારી નો એ કઈ સમજાતું નથી અહીંયા આવતા ભક્તજનોને તો છે ને અહીંયા ચોખ્ખી જગ્યા જોઈ છે સારું આયોજન જોઈ છે હવે હમણાં જાણવા મળ્યું કે હવે પાછા સલાહકાર કન્સર્ટ રાખશે વળી પાંચ લાખ એને દેશે પણ તો આપણા કોર્પોરેશનમાં એવા અધિકારી નથી તો આપણે કોર્પોરેશનમાં આવા જ ભરતી કર્યા છે કે સલાહ લેવાના જ પૈસા દેવાના આમ જનતાના પૈસાનું નુકસાન થાય છે અને કોઈ ચોક્કસ કાર્ય થતું નથી યાત્રાધામ બોર્ડ વિકાસમાં આની દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ કે પાસ થઈ છે પણ કોઈ કામ નથી કરાવી શકતું આમાં કોનો વાંક છે એ સમજાતું નથી નથી તંત્રમાં આ આ તો એવી જાડી ચામડી છે છે કોઈ એમ જ તમે વાતું થાય છે આયોજનની મુખ્યમંત્રી આવી ગયા તો એને અધિકારી ગાંઠતા નથી એનું કારણ શું અત્યારે પદાધિકારી આવી જાય હા હા સૂચના આપે કે આ પાર્કિંગની જગ્યા નું કરવાનું છે હજી એમને માલે ગોકળગાયની ગતિએ શ્રાવણ મહિના પૂરું થઈ જાય તો અહીંયા લોકો હેરાન થઈ જાય છે પાણી ભરાઈ જાય છે અમે આવી નથી શકતા અહીંયા પાણી જે આપણે ફર્સ્ટ સ્ટેપ આવી ને ત્યાં સુધી પાણી ભરાતું અમે દસ વર્ષ હતા અમને આવે છે પગથિયા હતા બાર નંગ બાર પગથિયા ઉતરીને અહીંયા આવતું અને આ બે કાંઠે નદી બારે માસ જતી તો એનું એન્જિનિયર કે જે પણ એના હોય આપણા અધિકારીઓ એના આયોજન વ્યવસ્થિત કરવું જોઈએ આ બનાવી નાખો હવે આમાં કાંટા પાડ્યા તો તમારી બુદ્ધિ ત્યારે ક્યાં ગઈ હતી તમે એન્જિનિયર છો કે ગધેડા નુકસાન આમ જનતાના પૈસા નું થાય પૈસા જે પણ ગ્રાન્ટ ફાળવે સરકાર ફાળવે કોઈ પણ અધિકારી કે પદ અધિકારી એના ખીચામાંથી પૈસા નથી દેતા જાય છે જનતા ના જ જાય છે એટલે આની પાછળ આ નિર્ભર તંત્ર એ જાગવાની જરૂર છે નકર લોકોએ એ સ્વયંભૂ ભેગા થઈને આંદોલન કરવાની જરૂર